હા, ચોટીલા જઈશું આપણે.
સોમનાથ વોમનાથ બધા જઈ આવી.
એ સાઈડનો પટ્ટો આપણે ફરી જવું.
હું ખાવું? આ કેમ ખાવી? ઓનલાઈન મંગાવી દો.
કાલે આવો. ચમ.
Hi guys, good morning, welcome to my new blog. જય માતાજી. ચલો બધાને ગુડ મોર્નિંગ કરી દઈએ. આજ તો અમે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે. આજ તો અમારે બહાર જવાનું હો માતાજી પ્રતિષ્ઠામાં. Good morning, good morning, good morning, good morning. અમારે ને એન્જલ હે ને, એની મમ્મી તૈયાર થાય એટલે એન્જુડી બડે હોય એટલે જો રોવો. Good morning.
Good morning, જય માતાજી. તો ગાઈસ, આજે અમે બધા જઈએ પડુસમાં ગોમ રામાપીરની પ્રતિષ્ઠામાં. અમે બધા જઈએ, મધુબા.
મધુબાને તૈયાર થઈ ગયા છે. અમારું બે ફેમિલી જઈએ છીએ.
હેતલબેનના ઘેર અમારા બે ઘરવાળા ભેગા થઈને બે ગાડીઓ જઈ રહીએ.
બે ફેમિલી જઈ રહી છે. ચલો જઈએ, ચલો.
અને ગાઈસ, અમારે જાણે બી બારગોમ જવાનું હોય ને તાણા ને મને કદી બૂટ ના મળતા હોય, મોજા ના મળતા હોય, રૂમાલ ના મળતા હોય. નહીં કેનું કોને?
લઈ લીધો છે. એ.
આ તો મારો દિયોર, આ મારો રૂમાલ હતો. આ કે નવો તો રૂમાલ.
ગાડી જે રૂકી દેજો.
હા, ગાડીમાં મૂકી દે છે. ધોયેલો હતો.
હવે ધોઈને મેં બુક કરી પેલા ઘેર પણ ઓલા.
યાર મમ્મી, ઘરની લાઈટ બાઈટ બધી બંધ કરી નાખો મસ્ત. અને મારા ભાભી હજુ તો મેકઅપ કરી રહ્યા, દેખો. અમને કદી પાર નહીં આવતો અમારે.
એમને લિપસ્ટિક લગાવી.
અમને આવો બધો હું શોખ વળી. જય માતાજી. મમ્મી, મસ્ત ગરબડ રાખી દો. આમ કજી હવે અંજુ હવે ખુશ થઈ ગઈ તા હું એમાં રોવા આરી કોડા જેવી. એટલે મમ્મી, કેટલી વાર હવે કલ્લો તાન દર્શન. જય ચાઉમાં. અને કઈ આપણી ગાડી તો ઊભી આ, બધા તૈયાર. ચલો ત્યાં કઈ જવા આપણે જઈએ. હા, ચોટીલા જઈશું આપણે.
સોમનાથ વોમનાથ બધા જઈ આવી.
એ સાઈડનો પટ્ટો આપણે ફરી જવું.
બે ત્રણ દાડા રજા પાડી દેવાની છે.
આવો તો બાઉબાની ફેમિલી અને અમારી ફેમિલી જઈએ હવે.
પડુસમાં.
આવો પડુસમાં.
રામાપીરનો પ્રતિષ્ઠા.
પ્રતિષ્ઠા.
પડુશમાં જઈએ, પડુશમાં.
હેતલભાઈના ઘેર રામાપીરની પ્રાણ પ્રતિષ્ઠામાં એમ કે.
ઓહો ઓહો.
હેલો તાન, બાઉબાની ગાડી ઉપડી. હેલો તાન ગાઈસ, જવા દો આપણે.
મારું ઘર, બાઉબાન ઘર.
અમારું ફેમિલી, બાઉબાન ફેમિલી જઈએ છે, જઈએ.
હેતલબેનના ઘેર જઈએ. ટાટા. જય માતાજી, જય માતાજી. અરે મને જોજે, બગાડી મોટું નું લાલી છે.
મારશે ચંકી કાકો નહીં. એથી ફઈને ઘેર જવાનું.
અંકલે.
તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ પડુસમાં ગામ. ભટ્ટીની સ્કૂલ આવી એવું હોય. પબ્લિક તો હજી લાગે આ સાઈડે જ હશે ને બધું. હમ હેતલબેનના ઘરે તો આપણે પહોંચી ગયા, વાટ જોઈને જ ઊભા હશે એ રહ્યા. અને આ કાજલમાં એરિયા ઊભા.
આ ગાડી પાસે જવા દે. અજીત કુમાર એ બે ઊભી રાખશે.
તો હેતલબેનના ઘરે આવી ગયા આપણે. શું છે અજીત કુમાર ને?
આ આયા જો.
છ
એ ઘરે પાણી પાણી તો પીવા.
બાઉબાને બી આવી ગયા. હવે આ સાઈડે એટલી રોમાપીનું આ સાઈડ
અરે પાછળ જ છો.
બરોબર. કેનું રૂમાલ પડી ગયો તારો, લઈ લે.
આ જાઓ, આવો માજી કાકી.
સાઈડ આવું થયું, ઉલટી જઈ. હવે જાય હાલ જા.
મજામાં ને?
તો ગાઈસ, હવે આપણે જઈએ દર્શન કરવા. આ રહ્યું આ સાઈડ. સમસ્ત પડુસમાં ગ્રામજનો દ્વારા આયોજિત રામાપીરની નિમિત્ત મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. દર્શન કરી લે. દર્શન કરી લઈએ. હવન ચાલુ.
બોલો વિદ્યા વિદ્યા બુદ્ધિ ધન ઐશ્વર્ય ઐશ્વર્ય પુત્ર પુત્ર પૌત્ર આદિ આદિ સંપદ સંપદ પુષ્પાંજલિ પુષ્પાંજલિ પ્રદાનેન પ્રદાનેન દેહિ દેહિ વાંછિતા હવે પુષ્પ
તો ગાઈસ, હવે જઈશું પ્રસાદી લેવા માટે.
દોહેલું ગણાય છે જીવનની પહેલી.
ભોજન છે તો આ ખાસ નોંધ લેવા વિનંતી.
તો ગાઈસ, અમે તો જમવા બેઠા છીએ પ્રસાદી લેવા માટે.
આ ત્રણેય ટાઈમ ભોજન પ્રસાદ લેવા દરેકે પધારવા અહીંયા કમિટીએ સૂચન આપી છે.
બે જગ્યા ના
તો દરેકે આવતીકાલે અને આજે ભોજન લેવા નમ્ર અપીલ.
અમે તો ખાવાનું ખાઈ લીધું બધા. હું ખાવ બેટા?
આઈસ્ક્રીમ ખાવાની હોય
હું ખાવું? આ કેમ ખાવી? આ કેમ
અને પેલો ભૂલી ગયો કે આઈસ્ક્રીમ ખૂણામાં હતી. પેલો ખાવાની ખૂણાની ભૂલી ગયો.
ખાઈને જમીને આવી બેઠા છે અમે બધા. તો બેના ગયા પી રહ્યા બધા.
બધા તમને ખાઈને આવજો રાતે જેવા જમવાનું તો હોય.
તો બેના ગયા
બધા પેપ્સી.
પેપ્સી નહીં, મેંગો. બે ત્રણ દાડા બે ત્રણ દાડા નહીં ને તમારે
આજે પાછું સારું હોય જમવાનું, રસ ને બસ.
ઓવે રાતે કે મગનું શાક ને પૂરી ને મરચો.
હા. આખા ગામનું ત્રણ દાડા નહીં બેટા. હા.
બની ઘેર જાય છે ના તો જતો છે.
નહીં ભાઈ,
જો અમે આવીએ મોડા.
વિશાલી ઉઠે એટલે આ મેં
શું નામ આનું? અરે આરાધ્યા, અય ગુડી, આવું. ટાટા બાય. કેના બુટલી લે મોજડી ખેતરમાં આવી ગયા અમે તો.
સારી લાઈફો આવી જશે.
હા
હું જોઉં તો આ વિડીયો મોબાઈલ ફેંકતો હોય ને તો એ મને ખબર પડે આ લેવાના છે.
હા હા, વિડીયો આવી જાય મારો.
એ બધા નાચવા વળગે પકા
તો ગાઈસ, ખેતરમાંથી હવે અમે ઘેર જઈશું. ખેતરમાં મસ્ત વાતાવરણ, હા જો મસ્ત વાયરો આપવાનું.
બચારા એને પછી ફેર આવી છે, ફેર આવી કુદીનો લીધો છે,
હું લીધું? હું હારી પુદીનો હારો થયો હવે.
ખેંચીને વાઈ દઈશ. આ રહ્યો ને બધો ભેગો કરીને બચ્ચો મસ્ત છે તો.
હા,
જો.
ઉતારે ચાલુ છે વિડીયો, ચાલુ વિડીયો. ચોકા ઓ ઉતારે તો નિકાને હું આવું. હેડો કે હેડો ફુદીના નહીં આવ. આવજો આવજો.
પેલો પટેલ
તો ગાઈસ, એ તો કેરી ખાવા છે, પેન્ટ ફાડીને આયા હો. અને
કેરીના ઝાડ ઉપર ચડ્યો. ઝાડ આવે ને કેરી?
ઝાડ ઉપર ઓબા પર ચડ્યા તો પેન્ટ ફાડી
ઓબા ઉપર આ પેન્ટ ફાડી નાખ્યું.
અને આ બે શરબત પીવા. એન્જુરી આમ જોજે.
જો આ નાટક કરી રહ્યો.
ગોળો પાડી
જો આ પાડી નાટક કરી રહ્યો.
નાક નાકમાં જતી મજા આવે.
અલી ભાઈ ફૂટી ફૂટી હા અંદર એટલો.
આઈ હવે હિતના ઘેરથી આપણે જવું નહીં મમ્મી?
જઈએ જઈએ જઈએ. તમે દિયો ઘોડા માંગા પાસે કે જવું નહીં જવું નહીં.
આવું ખવાતો
ગોળા વાળો આવી ગયો હો, ગોળા બનાવવા.
હા ગાઈસ, તો ભટ્ટી ગોળા લઈને ઉપડી છે. કુમાર પતી ગયું, પતી ગયું. હેડો કે તને વાટલા ઉભા રહ્યા વગર.
પતી ગયો શરબત, પતી ગયો.
હા તાને. તો ગાઈસ, હું નજીક કુમાર બે જણા હવે ઘેર જઈએ. અમુક છે ઘર, આગું નહીં બહુ. આવી ગયા બધા જો ઘેર.
ના ખાઈ.
અરે મને શું ખવડાવે યાર, કલાક
તો ગાઈસ, કેનું તો ગોળો ખાતા ખાતા કાળી પડી જઈએ.
ભૂલ પર તો પડી જાય. અને શી બેઠી યાર, ભૂલ પડી ગઈ.
કેનું ચેવો લાગ્યો કેના ગોળો?
કેમ બરાબર કરો, ગાડી ની ખાટ બધું બગાડશે રી.
અરે આ છે તો ગોળો ખાઈ લે રહ્યો. આમાં બટલીએ ગોળો ભારે ના ભારે તો ત્રીજો જાપો રે યાર. પછી ત્રીજો ના રહ્યો.
ચાલો છે બધા.
આમાં ગોગલો બહુ કાળો પડી ગયો કૂદી કૂદીને તો.
બાકી દસ રૂપિયા છે, હું કૂદીને આવું. અરે હવે અબા દુકાનમાં દસ દસ રૂપિયા લઈ જાય.
હા, બહુ થઈ ગયું. હા, બહુ થઈ ગયું, નહીં કીધું.
બે જોડી ખાલી છે.
કેટલા કલાક કૂદવા જઈ રહ્યો?
હાડા સાત કલાક જ ખાલી.
અને એક કોઈ પાસ હોય ડેટ પેલો
એવું કલાકનું હોય.
પોણે કલાક તો
જલ્દી કર.
જલ્દી જો બેટા, ના ખાવાની.
ગોળો ભાડે જ નહીં ભાડે.
બધા અભી જા.
પતિ જે
બરોબર. હવે અમે ઘેર જઈશું.
અમારે ખવડાવું.
જા હવે નહીં.
નહીં આલો જીત કુમાર, આ તો સેતુલાનું ઝાડ હો.
આઈએ વાયા.
નહીં આલો તમે.
હું લેવું કે
સેતુલા સેતુલા આયા સેતુલા.
દેખાડે છે.
બધા એન્જો એન્જો આમ કરજે. હમ જબર મસ્ત આયા. કલર ભરો કલર. તો ગાઈસ, હવે ગાડી વાળી દીધી હા.
ઓ કુમાર, અમે જઈએ તા હવે.
ના રો
હા,
રાગા નાથી.
લે લે વિમલ.
પણ હવે આવું બધું ના ખવાય, સેહત માટે હાનિકારક.
બાબા નહીં.
તમારે કોઈ રસ્તા રહેવાનું છે.
અમારા સબસ્ક્રાઈબર આવી ગયા બીજા.
અંજુ લાવજો. નહીં આવે.
તારા કઈ યાર કરે.
અરે ઓલી હોકારે ઓલી રવા દે. હા, એ તો હું આલે હું આલે હું આલે. હેડો હેડો ગાડી બે.
ચલો જાન ગાઈસ, બે જડા ગાડી હું ચલ બેન આવજો.
આવજો આવો.
કુમાર
આવજો. પટી આવજો.
ચાલો આવશો ચાલો હવે
ટાટા. આ પથારી એટલે આવજો.
કાલે
દીદી એવું છે ઓનો હું પેલા કે
કાલે આવો. ચમ
ખાલી
ખાલી મહેમાન ગાતી કરવાની આવો.
પટી પટી દીદી પટી કે છે પટી પટી કે પટી કે બોડી બોડી બોડી.
બોડી.
આવજે પોણીબા.
આવજે આવજે.
એ તો બા અને પેલો ભોણો છે જેલી ભોણો
એ તો જતો રે પાછો કૂદવા.
એવો હાલ હતા. જય માતાજી કુમાર.
ટાટા કે
ચલો જઈએ.
આવો જય માતાજી.
તો ભૂલે નહીં ભાઈ. ના ના
પાકીટ લીધું.
ખબર નહીં.
ચલો ત્યાં ગાઈસ, હવે આપણે જઈશું મહેસાણા. જય માતાજી.
જય માતાજી.
ચલો ગાઈસ, તો હવે આપણે જઈએ ડાયરેક્ટ મહેસાણા. ટાટા. અમારા સબસ્ક્રાઈબર મળી ગયા. સબસ્ક્રાઈબર હવે વધારે મળે નહીં મમ્મી હવે આપણે.
હમ
એ બેસ
પગલે જો
વાતાવરણ જો મસ્ત.
વાતાવરણ મસ્ત લાગે છે,
હા મસ્ત વાતાવરણ.
વરસાદ આવ્યું લાગે છે.
હા વરસાદ આવે એવું લાગે તો થોડું થોડું.
બચારાનો હમણાં પ્રોગ્રામ આજ હજુ બે દિવસ છે.
કાલનો દાડો એટલે.
કાલનો દિવસ તો પણ હતું. એ તો પટ બંધ કર.
જો ભાઈ આસમાન દેખ કિતના જોરદાર લગ રહા હે. તો ગાઈસ આપણે મહેસાણામાં તો એન્ટર થઈ ગયા છે, પણ ટ્રાફિક જબરજસ્ત ભૂક્કા કાઢી નાખે. કલાકના જે રોયથી હોય ખરી રહ્યા, પણ બહાર જ નીકળતા નહીં. નહીં કંટાળી ગયા મમ્મી.
કંટાળો આવો.
મામી ઠંડી વાયો મમ્મી.
ઓહો ઠંડી વાસે છે.
ચમ
એસી ચાલુ કો
બાર ઉતરશે, ગરમી લાગશે.
એસી ચાલુ એટલે.
એ વિશાલનો ભાઈબંધ આવ્યા ભાઈ, જોજે લે. આ આઈ ગયા ગાઈસ અમારા સબસ્ક્રાઈબર હોમો ઉભા, અમારા સબસ્ક્રાઈબર. ફાઇનલી ગાઈસ આપણે ઘરે આવી ગયા. ગાડી પાર્ક કરી દઈએ. લાવો મમા ચાવી ચાવી આવી.
તો ગાઈસ અમે તો ઘેર આવી ગયા છીએ બધા. અને કેનું ડોંગાઈ બી છે, હોઈ જશે, કંટાળો આવી જશે, થાક લાગી છે અને આટલું હોઈ જઈએ.
અંજા એ અંજા
હોઈ જાય બેટા.
તો ગાઈસ, અમે તો બધા તેજાબેન બધા આયા તો બેઠા છીએ બધા અમે. તેજાબેન સમૂહ લગ્ન મળે હતા ને જમનાપુર.
તે હું ને બે આવતા હતા તે બાઈક.
મધુબા થાકી ગયા, ગોમ ફરીને આયા ને મધુબા.
હા.
થાક લાગ્યો. હજુ તો ઊંઘ ઉઠ્યા જ નહીં આ તો.
ખાવાનું કરતા બાકી.
હા, હજુ ખાવાનું બાકી જ છે ને તે. હજુ તો રોધવાનું છે, શું બનાવવાનું એ જ ખબર નહીં. એ ખબર જ નહીં પડતી. ખાવું જ નહીં ના ઓનલાઈન.
ઓનલાઈન પાર્સલ
આનો શર્ટ.
ઓનલાઈન મંગાવી દો.
ના યાર, દુકાનમાં લેવો બે જા.
એ કાલ સેવા પર કમાઈ ગયા.
કે ચંદુભાઈ તો ભાઈ નહીં જાવ બધાને.
આપણે તો ચતુરબેન જ ફરક.
દાણા કેવું
સારો છે.
મસ્ત.
તો કાલ પેન નાખીએ આપણે.
કાલ જોબનો પહેર જવાનું.
ઠીક આ શર્ટ
બ્લેક પેન જ મસ્ત લાગશે.
બ્લેક કલર
કેનોડી લઈ લે.
કેરોડી તમારો કેનો હું જા બેટા.
હા, ટાઈગર કચ્છ.
અરે હવે તાર હું થઉં મમ્મી.
ગાઈસ, પાલ ભાભી ને આયા.
હે ગીતા, આ શનિ શનિવારે મારા તો ભાઈ છે.
શનિવારે. ઓવા. અમે ચારના વિડીયો ઉતારીએ તાણા જેટલા આવે એટલા બધા વિડીયો ઉતારી દેવાનું કેવું.
અમે તો આ જમીને બહુ શોખ.
જય ફેમિલી બહુ શોખ એમ કે.
આઈફોન લાવો, પૈસા હોવા જોઈએ પેલા.
તો ગાઈસ, અમે તો ખાવા બેઠા છે બધા. તો અમે આજ બપોરે હે ને જમીન આવ્યા હતા એટલે આજ ખાલી ખીચડી જ વઘારી, ખીચડી વઘારી અને સાદી બનાવી, મરચો, બાજીનો રોટલો. તો ગાઈસ, બધા ખાવા બેઠા છો. તમે ખાવાનું ખાઈ લીધું બધાએ અને મમ્મીને ખાઈ લીધું. હવે વિડીયો હવે હમણાં સવારમાં મેરેજમાં જવાનું છે, એમના શાળાના લગ્ન હ જવાનું, લગ્ન મેરેજ છે તો મેરેજમાં જવાનું કાલ સવારે વહેલા.
ડોક્ટરે મને ગોળી લેવાનું કીધું.
ડોક્ટરે ગોળી લેવાનું કીધું, મારવાનું કીધું.
હાની ગોળી?
જમીન લેવાનું કીધું એટલે જમીન તો આપણા પાસે હા નહીં, તંબુ છે ગાળવાની ગોળી પડી.
તો ગાઈસ, આ વિડીયો ને મેં
પેલું જમીન લે યાર.
જમીન નહીં, ડોક્ટરે કીધું જમીન લેવાની તાકાત તો હોય નહીં આપણા પાસે. તું ગોળી ના ગાયા કોઈ.
એને ગણવાનું ગયો.
તો ચલો ગાઈસ, આ વિડીયો સાથે આપણે મળીએ કાલે.
કાલે જ.
બહુ બધું કોમ અમારે, મળીએ આપણે કાલે.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. આ વિડીયો સાથે આપણે મળીએ કાલે.
કાલે.
Good night. Good night. જય માતાજી.
Good night.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।